નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, ગતરોજ કેન્દ્ર સરકાર દ્વારા એક પરિપત્ર કરી અને કેન્દ્ર સરકારના તેમજ વિવિધ રાજ્ય સરકારોના કર્મચારીઓને જે વિવિધ વિભાગોમાં કાર્યરત છે તેમને મિત્રો સાતમા પગાર પંચ અંતર્ગત વિવિધ લાભો ચૂકવવા માટેનો અગત્યનો પરિપત્ર જાહેર કરી દેવામાં આવે છે. મિત્રો, સાથે જાણીએ મિત્રો આજના વિડીયોમાં કે ગતરોજ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા પોતાના કર્મચારીઓનું 1 જાન્યુઆરી 2024થી જે મોંઘવારી ભથ્થું છે તે વધારીને મિત્રો 50%ને પાર કરી દેવામાં આવી છે. એટલે કે અત્યારે હાલ જે કેન્દ્રીય કર્મચારી અને પેન્શનર્સોને મળતું ડીએડીઆર જે છે તે 1 જાન્યુઆરી 2024થી 46%થી વધારી વધુ 4% વધારીને 50% કરી દેવામાં આવ્યું છે. મિત્રો, 50% મોંઘવારી ભથ્થું પહોંચતાની સાથે જ મિત્રો સાતમા પગાર પંચમાં થયેલા મેમોરેન્ડમ મુજબ મિત્રો હવે એચઆરએમાં પણ રિવિઝન શક્ય છે. મિત્રો, જાણીએ આજના વિડીયોમાં કે મિત્રો કર્મચારીઓને જે એચઆરએ ડીએમાં વધારો સાથે જે એચઆરએમાં કેટલો વધારો મળશે, તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું. તો વિડીયોના અંત સુધી બનાવી રહેશો અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જનરલ નોલેજને લગતા વિડીયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારા ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો કર્મચારીઓ માટે મોટા સમાચાર છે. તમને જણાવી દઈએ કે ડીએ વધારો મળશે, જાણો એચઆરએમાં કેટલો થશે વધારો. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર આવે છે. માર્ચ મહિનામાં મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કરી દેવામાં આવે છે. બાદમાં ઘણી ગણતરીઓ બદલાઈ ગઈ છે. જૂનમાં નવી સરકાર બન્યા બાદ કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થાની ગણતરી જુલાઈથી શૂન્યથી કરવામાં આવશે. આવી સ્થિતિમાં હવે સવાલ એ થાય છે કે જો ડીએ શૂન્યથી ગણવામાં આવે તો મકાન ભાડાના ભથ્થાનું શું થશે? શું મોંઘવારી ભથ્થામાં સુધારો થશે? કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વાર સુધારો કરવામાં આવે છે. 2024માં ડીએમાં 4%નો વધારો 1 જાન્યુઆરી 2024થી લાગુ કરી અને 50% કરી દેવામાં આવી છે. ત્યારબાદ જુલાઈથી મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે. જોકે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી આવી નથી, પરંતુ સાતમા પગાર પંચના નિયમોનો ટાંકીને ડીએને શૂન્ય પર લાવવાની વાત થઈ રહી છે. જુલાઈ પછી મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે, પરંતુ જો આમ થશે તો બે બાબતોને અસર થશે. સૌપ્રથમ મોંઘવારી ભથ્થું માત્ર શૂન્ય જ નહીં થાય, પરંતુ કર્મચારીઓના ઘરભાડા ભથ્થા એટલે કે એચઆરએમાં પણ ફરી એકવાર સુધારો કરવામાં આવશે, કારણ કે સુધારો નિયમ અહીં પણ લાગુ પડશે. કેન્દ્રીય કર્મચારીઓના મકાન ભાડા ભથ્થામાં સુધારો થશે. હાલમાં કેન્દ્રીય કર્મચારીઓને 0થી 24%, 24, 16, 8%ના દરે ઘરભાડું આપવામાં આવે છે. તે જ સમયે મોંઘવારી ભથ્થું 25% સુધી પહોંચે ત્યારે એચઆરએ વધીને 27, 18 અને 9% એક્સ, વાય, ઝેડ કેટેગરીમાં થાય છે. જ્યારે મોંઘવારી ભથ્થું 50% સુધી પહોંચે ત્યારે એચઆરએ વધે છે, પરંતુ એચઆરએ 30%, 20% અને 10% થાય છે. આવા કિસ્સામાં જો મોંઘવારી ભથ્થું શૂન્ય કરવામાં આવે છે તો એચઆરએ મર્યાદામાં પણ સુધારો કરવામાં આવશે અને તેને ઘટાડીને ફરીથી 24, 16 અને 8% કરવામાં આવશે. હાલમાં એક્સ કેટેગરીના જે કર્મચારીઓ છે તેમને મિત્રો 30% એચઆરએ, વાય કેટેગરીના કર્મચારીઓને 20% અને ઝેડ કેટેગરીના કર્મચારીઓને 10% મકાન ભાડું આપવામાં આવશે. તમને ફરીથી મોંઘવારી ભથ્થું શૂન્ય થશે. તમને જણાવી દઈએ કે મિત્રો એક્સ કેટેગરીમાં એવા શહેરોનો સમાવેશ થાય છે જે શહેરોની વસ્તી 5 લાખ કરતાં વધારે હોય. વાય કેટેગરીમાં એવા શહેરોની વસ્તીનો સમાવેશ થાય છે કે જે શહેરોની વસ્તી, માફ કરશો મિત્રો, એક્સ કેટેગરીમાં 50 લાખ કરતાં વધારે વસ્તી ધરાવતું શહેરો, વાય કેટેગરીમાં 5 લાખથી લઈ અને 49 લાખની વસ્તી ધરાવતા શહેરો, જ્યારે ઝેડ કેટેગરીમાં જે છે તે મિત્રો નાના શહેરો, ગામો અને 5 લાખથી ઓછી વસ્તી ધરાવતા શહેરોનો સમાવેશ થાય છે. મિત્રો, શું મોંઘવારી ભથ્થું શૂન્ય થશે? દરમિયાન ડીએ સમાપ્ત થશે કે નહીં તે અંગે હજુ સુધી પણ શંકા છે અને સત્તાવાર કોઈ જાહેરાત કરવામાં નથી આવી. તે જ સમયે શ્રમ બ્યુરોએ પણ કોઈ પણ જાતનો પરિપત્ર બહાર પાડ્યો નથી. નિશ્ચિતપણે કહી શકાય કે 50% પછી મોંઘવારી ભથ્થામાં કોઈ ફેરફાર થશે નહીં. જોકે જો મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જાય તો તે જુલાઈમાં અમલી બનેલા ડીએ દરોમાં પ્રતિબંધિત થશે, જેની સત્તાવાર જાહેરાત સપ્ટેમ્બર અથવા ઓક્ટોબર મહિનામાં અપેક્ષિત કરવામાં આવી રહી છે. આમ કેન્દ્રીય કર્મચારી અને વિવિધ રાજ્ય સરકારના કર્મચારીઓ માટે મિત્રો મોંઘવારી ભથ્થું 50% સુધી પહોંચતા હવે વિવિધ જે ભથ્થાઓ છે તેમાં રિવિઝન થશે. મહત્વનો બાબત છે, જે એચઆરએ છે તેમાં મહત્વનું રિવિઝન આવી શકે છે. જય હિન્દ, અસ્તુ.